અંકલેશ્વર સુરવાડી ગામ ખાતે ત્રણ હેક્ટરમાં એકસો આડત્રીસ પ્રજાતિના ત્રીસ હજાર વૃક્ષો વાવીને વન કવચ ઊભું કરવામાં આવ્યું છે. બાજુમાં લેક પાર્ક અને વન કવચ ફોરેસ્ટ એરિયાથી નવું પિકનિક ડેસ્ટિનેશન ઊભું કરાયું છે, જ્યાં selfie point, watch tower, oxygen way, one કુટીર, કુદરતી બેઠક વ્યવસ્થાથી લઈને અનેક આકર્ષણ ઊભા કરવામાં આવ્યા છે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે વન કવચ ફોરેસ્ટ વિસ્તાર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
અંકલેશ્વર તાલુકાના સુરવાડી ગામ પાસે સામાજિક વનીકરણ વિભાગ અંકલેશ્વર દ્વારા ત્રણ હેક્ટર વિસ્તારમાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં એકસો આડત્રીસ જાતના ત્રીસ હજાર રોપાઓનું જાપાની મિયાવાકી પદ્ધતિ દ્વારા રોપણ કરવામાં આવ્યું છે. ઉનાળા હિલ સ્ટેશનમાં કુદરતી આહલાદકતા મેળવવા રૂપિયા ખર્ચી દૂર સુધી જવાને બદલે અંકલેશ્વરમાં જ આ અનુભવ કરાવતા વન કવચ ફોરેસ્ટ એરિયાને એક પિકનિક પોઈન્ટ તરીકે વિકસાવવામાં આવ્યો છે, જેમાં શાળાના બાળકો અભ્યાસલક્ષી વૃક્ષોની માહિતી પણ મેળવી શકે અને પ્રત્યક્ષ શિક્ષણ પણ હળવા વાતાવરણમાં મેળવી શકે એ પ્રમાણે વિકસાવવામાં આવ્યું છે. તો આમ જનતાને કુદરતના સાનિધ્ય સમીપ લઈ જવા માટે અનેક આકર્ષણ પણ ઊભા કરવામાં આવ્યા છે. આ વન કવચમાં રમણીય સહેલાણીઓ સ્થળ, children's park, oxygen walking park, selfie point અને તળાવનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે વનકવચ ક્ષેત્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે નાયબ વન સંરક્ષક ભરૂચના ઉર્વશી પ્રજાપતિ, મદદનીશ વન સંરક્ષક વિજય ચૌધરી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વરના આરએફઓ ડીવી ડામોર, તાલુકા પંચાયતના સભ્ય અનિલ પટેલ, ભરૂચ જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, સુરવાડી ગામના સરપંચ યોગિતાબેન દેવધરા સહિત તાલુકા પંચાયતના સભ્યો, સામાજિક વનીકરણ વિભાગના કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મોજે સુરાડી ગામે સને બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં હેક્ટર ત્રણમાં વન કવચ વાવેતર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં આ વાવેતરમાં એક એક મીટરના અંતરે રોપાનું વાવેતર કરવાનું હોય છે. આ જગ્યાએ એકસો ને સાડત્રીસ ટોટલ જાતો વૃક્ષોની જાતોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં ટોટલ રોપા ત્રીસ હજારનું વાવેતર કર્યું છે. આ જગ્યાએ સવાર સાંજ ચાલવા માટે પાથવે તૈયાર કરવામાં આવ્યો છે, વોચ ટાવર બનાવવામાં આવ્યું છે, પછી બાંકડા મૂકવામાં આવ્યા છે, ગાર્ડન તૈયાર કરવામાં આવ્યું છે, સાથે સાથે વન કુટીર અને સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યું છે અને નાના બાળકોને રમવા માટે લપસણી, હિંચકા આ બધું ગોઠવવામાં આવ્યું છે. તો ભરૂચ જિલ્લાની તમામ જનતાને આ માધ્યમથી હું અપીલ કરું છું કે આ જગ્યાનો તમે વધારેમાં વધારે લાભ લો તેવું આ માધ્યમથી જણાવું છું.
આજરોજ સુરવાડી ગામે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા વન કવચ આખું ત્રણ હેક્ટર જગ્યાની અંદર મિયાવાકી એટલે જાપાની પદ્ધતિથી મિયાવાકી પદ્ધતિથી અહીંયા જંગલ ઊભું કરવામાં આવ્યું છે. આમ સંખ્યાની વાત કરીએ ત્યારે આ ત્રણ હેક્ટરની અંદર ત્રીસ હજાર જેટલા પ્લાન્ટેશનનું વાવેતર કરવામાં આવ્યું છે. એની સાથે એકસો ને આડત્રીસ જાતના અલગ અલગ પ્રકારના દરેક ઝાડોનું અહીંયા જંગલ નિર્માણ થયું છે. આ જાપાનીઝ પદ્ધતિથી વાવેતર કરવાને કારણે ત્રણ વર્ષની અંદર એક મોટું જંગલ જેવું નિર્માણ થાય છે, ત્યારે ઓછી જગ્યામાં ઓછા વર્ષોની અંદર ખૂબ સારું જંગલ બને એ પ્રકારની ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ મિયાઝાકી મિયાવાકી પદ્ધતિથી જે અહીંયા નિર્માણ કર્યું, ત્યારે જે પ્રકારે બાળકોને રમવા માટેનું પણ સુવિધા ઉપલબ્ધ છે. બાજુમાં તળાવની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને આવનાર દિવસની અંદર આ એક સારું પ્રવાસન સ્થળ જેવું જ્યારે થયું ત્યારે શનિ રવિ બાળકો સાથે સાથે વૃદ્ધ લોકો પણ અહીંયા વોકિંગ માટે આવે એ પ્રકારનું અહીંયા બહુ સરસ કુદરતી વાતાવરણની અંદર જ્યારે બની રહ્યું છે, ત્યારે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગામના લોકોને વિનંતી કરું છું કે અહીંયા જે પ્રકારે આ એક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે નિર્માણ કર્યું છે એની આવનાર દિવસમાં પંચાયત પોતે કાળજી રાખે અને દર હવે તો ઝાડ મોટા થયા પછી દર અઠવાડિયે તો નહીં પરંતુ પંદર દિવસે, મહિને, બે મહિને પણ જો પાણી પવાય તો આ ઝાડ જલ્દી ડેવલપ થાય અને જલ્દી મોટા થાય. ત્યારે આ એક જે કન્સેપ્ટ જે છે કે પર્યાવરણ બચાવવા માટેની, ત્યારે આ એક કન્સેપ્ટ ખૂબ સારો કન્સેપ્ટ થયો છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હવે દરેક જગ્યાએ આ મિયાવાકી પદ્ધતિથી જે વાવેતર કરીએ છે ત્યારે ખૂબ સુંદર બાબત કહી શકાય. આજરોજ સુરવાડી ગામે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા વન કવચ આખું ત્રણ હેક્ટર જગ્યાની અંદર મિયાવાકી એટલે જાપાની પદ્ધતિથી મિયાવાકી પદ્ધતિથી અહીંયા જંગલ ઊભું કરવામાં આવ્યું છે. આ સંખ્યાની વાત કરીએ ત્યારે આ ત્રણ હેક્ટરની અંદર ત્રીસ હજાર જેટલા પ્લાન્ટેશનનું વાવેતર કરવામાં આવ્યું છે. એની સાથે એકસો ને આડત્રીસ જાતના અલગ અલગ પ્રકારના દરેક ઝાડોનું અહીંયા જંગલ નિર્માણ થયું છે. આ જાપાનીઝ પદ્ધતિથી વાવેતર કરવાને કારણે ત્રણ વર્ષની અંદર એક મોટું જંગલ જેવું નિર્માણ થાય છે, ત્યારે ઓછી જગ્યામાં ઓછા વર્ષોની અંદર ખૂબ સારું જંગલ બને એ પ્રકારની ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ મિયાઝાકી મિયાવાકી પદ્ધતિથી જે અહીંયા નિર્માણ કર્યું, ત્યારે જે પ્રકારે બાળકોને રમવા માટેનું પણ સુવિધા ઉપલબ્ધ છે. બાજુમાં તળાવની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને આવનાર દિવસની અંદર આ એક સારું પ્રવાસન સ્થળ જેવું જ્યારે થયું ત્યારે શનિ રવિ બાળકો સાથે સાથે વૃદ્ધ લોકો પણ અહીંયા વોકિંગ માટે આવે એ પ્રકારનું અહીંયા બહુ સરસ કુદરતી વાતાવરણની અંદર જ્યારે બની રહ્યું છે, ત્યારે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગામના લોકોને વિનંતી કરું છું કે અહીંયા જે પ્રકારે આ એક ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે જે નિર્માણ કર્યું છે એની આવનાર દિવસમાં પંચાયત પોતે કાળજી રાખે અને દર હવે તો ઝાડ મોટા થયા પછી દર અઠવાડિયે તો નહીં, પરંતુ પંદર દિવસે, મહિને, બે મહિને પણ જો પાણી પવાય તો આ ઝાડ જલ્દી ડેવલપ થાય અને જલ્દી મોટા થાય. ત્યારે આ એક જે કન્સેપ્ટ જે છે કે પર્યાવરણ બચાવવા માટેની, ત્યારે આ એક કન્સેપ્ટ ખૂબ સારો કન્સેપ્ટ થયો છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હવે દરેક જગ્યાએ આ મિયાવાકી પદ્ધતિથી જે વાવેતર કરીએ છે ત્યારે ખૂબ સુંદર બાબત કહી શકાય.